પાલનપુર શહેરના બાવરી ડેરામાં બે વર્ષની બાળકી હત્યા મામલામાં પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા આરોપીના રિમાન્ડ મેળવી હત્યાનું કારણ શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલનપુર શહેરમાં આવેલા બાવરી ડેરા વિસ્તારમાં ગત ડિસેમ્બરના રાત્રિના સમયે બે વર્ષની બાળકીની હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં બાવરી ડેરા વિસ્તારની મહિલાઓએ બાળકીના હત્યારાને ઝડપી લેવા માટે રેલી યોજી હતી અને એસપીને રજૂઆત પણ કરી હતી, જેના પગલે પોલીસ દ્વારા ચકચારી હત્યાના કેસમાં હત્યારાને શોધી કાઢવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી અને હત્યાના આરોપીને મરણ જનાર બે વર્ષની બાળકી અનિતાબેન ધીરસિંહભાઈ કોળી પોતાના ઘરેથી સૂતેલી હાલતમાં ઉપાડી જઈ નજીકના વિસ્તારમાં આવેલ પાવડની છાડીમાં હત્યા કરી લાશ ફેંકનાર આરોપી વિશે ચોક્કસ માહિતી મેળવીને આ ગુનામાં સંડોવાયેલ આરોપીની પ્રથમ તપાસ કરી ગુનાના કામે પ્રથમ સમગ્ર ઘટના કેમ બની, કેવી રીતે બની તે તમામ બાબતોનો અભ્યાસ કરી પુરાવાને આધારે આરોપીને અલગ અલગ ટીમો દ્વારા સઘન પૂછપરછ કરી, જે પાલનપુર તારા નગર બાવરી ડેરામાં સર્ચ ઓપરેશનો કરી હત્યા કરનાર આરોપી રવિભાઈ લક્ષ્મણભાઈ જાતે વઢિયારને ઝડપી લઈ બાળકીની હત્યા અંગેની તપાસ હાથ ધરી છે.
તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશને એક માહિતી મળી છે કે એક અઢી વર્ષની બાળકી કે જે બાવરી ડેરા વિસ્તારમાં રહે છે તેની હત્યા થયેલી છે. આ હત્યાની જાણકારી મળતા જ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમ તથા લોકલ એલસીબી અને એસઓજી અને સાયબરની ટીમ દ્વારા ત્યાં જ તાત્કાલિક તે જગ્યાએ પહોંચવામાં આવે છે. અને ત્યારબાદ આ ટીમની અંદર આપ જાણો છો તેવી રીતના પાલનપુરના ડીવાયએસપી શ્રી ગામેશ સાહેબ, પ્રોબેશનલ ડીવાયએસપી, એ સિવાય પ્રોબેશનલ પીઆઈ અને તમામ લોકોની ટીમ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી છે. પોલીસને પહેલેથી જ ત્રણથી ચાર વ્યક્તિઓ ઉપર શંકા હતી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવી. આ ઉપરાંત ટેકનિકલ સોર્સના આધારે બી સાયબરની ટીમે ઘણી મદદ કરેલી છે, પરંતુ હ્યુમન સોર્સ અને ત્યારબાદ જે છે એ પૂછપરછની વૈજ્ઞાનિક પદ્ધતિ, આ બધી જ વસ્તુઓના સહયોગથી પોલીસે આ જેણે હત્યા કરી છે હત્યારાને ગોતી કાઢેલ છે. અઢી વર્ષની દીકરી કે જેનું નામ છે અનિતાબેન ધીરસિંહજી ગોવિંદભાઈ કોળી, જે બાવરી વિસ્તારમાં રહે છે, તેની હત્યા જે છે એ રવિભાઈ સન ઓફ લક્ષ્મણભાઈ જાતે વઢિયાર બાવરી વિસ્તારમાં જ રહેતા ઓગણત્રીસ વર્ષના યુવાને જે રિક્ષા ડ્રાઇવિંગનો ધંધો કરે છે તેણે કરેલી છે. હાલમાં એ વ્યક્તિની પૂછપરછ ચાલુ છે, તેમની અટક કરવામાં આવેલી છે.
ગુનાના કામે જે વસ્તુ વાપરેલી છે તે વસ્તુઓને બી લઈ અને હાલમાં ડિસ્કવરી પંચનામું બી ચાલુ છે. આ સિવાય હું આપને જણાવવા માંગીશ કે જે વ્યક્તિ જે છે એની હત્યાનો શું મોટિવ છે અને હત્યા કરવા પાછળ શું રીઝન હતું એ બાબતની બી પોલીસ દ્વારા પોલીસને જ્યારે પૂછપરછ અને અંતે ત્યારબાદ જે રિમાન્ડ મળશે તેની અંદર આ તમામ મુદ્દાઓ બી ક્લિયર થઈ જશે.
સાહેબ, કોઈ સાહેબ, માત્ર અ, અઢી વર્ષની બાળકીની હત્યા તો અ, ગુનાનો દરેક ગુનામાં મોટી હોય છે, તો આમાં કોઈ મોટી પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન આવે છે?
જે બિલકુલ, અમે આની અંદર તપાસી રહ્યા છીએ. આમાં અમે એક સાયકેટ્રિક ડૉક્ટરની બી સલાહ લીધી છે કે કેવા રીઝનથી અને કેવા કારણો અનુસાર જે છે આરોપી તે બી આવા અઢી વર્ષની હત્યાના અઢી વર્ષના બાળકની કોઈની હત્યા કરી શકે છે.
સાહેબ, હત્યા કયા અગાઉ કોઈ કેસમાં એનો ગુનેગાર કોઈ છે એવું કંઈ કહ્યું છે?
જીના, અમે હાલમાં જે ઈગુજકોપ દ્વારા ચેક કરીએ છીએ તેમાં તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ હાલની અંદર તો અમને જાણવા મળેલો નથી, પરંતુ એના ફેમિલી મેમ્બર્સની મદદથી અમે જાણી રહ્યા છીએ કે તેનું વર્તન કેવું હતું અને એને આની પહેલાં બી શું કોઈ આવું કોઈ હત્યા કે બીજી કોઈ વસ્તુમાં સંડોવાયેલા હતા કે નહીં.
સાહેબ, માત્ર હત્યા છે કે બીજું કોઈ, જેમ જેમ કે બાળકીઓ સાથે જે વર્તન થયું છે, મેડિકલ પુરાવો કોઈ?
જી ના, બિલકુલ, અમે એ એફએસએલ તો કરાવ્યું છે, પરંતુ અમે સાથે સાથે જે પીએમ કર્યું છે એ પીએમનું બી એફએસએલ થયેલું છે, જેમાં બાળકી ઉપર કોઈ પણ જાતનું સેક્સ્યુઅલ એસોલ્ટ થયેલો હોય એના કોઈ પણ પુરાવા મળેલા નથી.